Hello guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે બનાવવાના છે એકદમ સુપર ટેસ્ટી પૌવાનો નવો નાસ્તો. તો એકદમ ઉપરથી ક્રિસ્પી અને એકદમ અંદરથી સોફ્ટ. તમે ચા સાથે બ્રેકફાસ્ટ માટે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો ચાલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો એક મોટા વાસણમાં આપણે એક મોટી વાટકી પૌવાને એડ કરીશું. એ જ વાટકીથી આપણે પાણી એડ કરીશું. તો 1.5 વાટકી આપણે પાણી એડ કરીશું અને એને 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે 10 મિનિટ થઈ ગઈ છે અને સોફ્ટ એવા આપણા પૌવા રેડી થઈ ગયા છે. તો બધું જ પાણી નિતારી લઈશું અને એક મોટા વાસણમાં આપણે પૌવાને ટ્રાન્સફર કરી લઈશું. અને મેં બે મોટા બટેટાને બાફીને લઈ લીધા છે. તો આ રીતે આપણે હાથેથી મેશ કરી લઈશું અને પૌવા અને બટેટાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં વેજીટેબલ્સ એડ કરીશું. તો એક મોટું કેપ્સિકમ, એક મોટી ડુંગળી એડ કરી છે, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી જીરું, 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું 1 ચમચી એડ કરીશું, 1 ચમચી આમચૂર પાવડર એડ કરીશું, 1 ચમચી આપણે લીંબુનો રસ એડ કરીશું અને 2 ચમચી આપણે સિંગનો ભૂક્કો એડ કરીશું અને 1 ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. ખૂબ જ ટેસ્ટી એવો આ નાસ્તો બને છે, જરૂરથી ટ્રાય કરજો. અને બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડો મસાલો આપણે હાથમાં આ રીતે લઈ અને એકદમ સરસ રીતે ગોળ ગોળ ટિક્કીઓને બનાવી લઈશું. તો બિલકુલ પણ ફાટે નહીં એ રીતે. તો હાથમાં થોડું તેલ ગ્રીસ કરી અને એકદમ સરસ રીતે આ રીતે ટિક્કીઓને રેડી કરી લઈશ હું. તો તમે જોઈ શકો છો કે બધી જ ટિક્કીઓને રેડી કરી લીધી છે. ઉપરથી આપણે સફેદ તલને એડ કરીશું અને એકદમ આ રીતે પ્રેસ કરીશું, જેથી તલ એકદમ સરસ રીતે ટિક્કી પર લાગી જાય અને તળતી વખતે બિલકુલ પણ નીકળે નહીં. તો હાઈ ફ્લેમ પર મેં તેલ એડ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે એમાં ચપટીક મીઠું એડ કરી અને આપણે એકદમ હાઈ ફ્લેમ પર ઉકળતા તેલમાં જ ટિક્કીઓને તળીશું. આ જ એક મોટી એવી ટ્રીક છે, નહીં તો તમે ટિક્કીઓ નહીં પરફેક્ટ બનાવી શકો. તો પરફેક્ટ ટિક્કીને બનાવવા માટે એકદમ ઉકળતા તેલમાં જ આપણે આ ટિક્કીને તળવાની છે અને ખૂબ જ ક્રિસ્પી એવી બને છે. ત્યારબાદ એને ધીમા તાપે એને ટિક્કી ફરીથી તળી લેવાની, એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થશે.
તો ટિક્કીઓમાં બિલકુલ પણ ઓઇલ ના રહે અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી આપણી આ ટિક્કીઓ બધી જ બનીને રેડી થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે બધી જ ટિક્કીઓનો કલર એકદમ ગોલ્ડન બ્રાઉન આવ્યો છે. તો ઉપરથી આપણે ધાણા સ્પ્રિંકલ કરીશું અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તમે બ્રેકફાસ્ટ માટે કે ચા સાથે સવારના નાસ્તામાં ફટાફટ આ નાસ્તો બની જાય એવી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તમને હું બતાવી દઉં કે આ ટિક્કી કેવી આપણી બની છે. તો તમે જોઈ શકો છો, બિલકુલ પણ ઓઇલ નથી રહ્યું અને એકદમ ઉપરથી ક્રિસ્પી એવી અને એકદમ સોફ્ટ એવી બનીને રેડી થઈ ગઈ છે આપણી ટિક્કી. તો ટોમેટો કેચઅપ સાથે આપણે તેને સર્વ કરી લઈશું અને મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી.